નમસ્કાર દોસ્તો, જય ચામુંડા માં, જય ખોડિયાર માં, જય લક્ષ્મી માં, જય હનુમાન દાદા. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. મોહિની એકાદશી બે હજાર ચોવીસ. મોહિની એકાદશી પર એકસાથે રચાઈ રહ્યા છે ચાર શુભ યોગ. માં લક્ષ્મીની કૃપાથી આ ત્રણ રાશિના જાતકોને થશે મહાલાભ. મોહિની એકાદશી શુભ યોગ. મોહિની એકાદશી પર અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, શુક્રાદિત્ય યોગ અને રાજભંગ યોગ બની રહ્યા છે. એકાદશીના દિવસે આ યોગ રચાવાથી આ સમય લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ શુભ યોગોમાં પૂજા કરવાથી તમામ સંકટ દૂર થશે અને ધન સંપદામાં વૃદ્ધિ થશે. મોહિની એકાદશી બે હજાર ચોવીસ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ હોય છે. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વખતે વૈશાખ શુક્લ પક્ષ એકાદશી ઓગણીસ મેના રોજ આવી રહી છે, જેને મોહિની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. મોહિની એકાદશી પર અનેક શુભ યોગ, મોહિની એકાદશી શુભ યોગ બની રહ્યા છે. આ સમય ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. તેમને ધન લાભ થઈ શકે છે. મોહિની એકાદશી પર બની રહ્યા છે શુભ યોગ. મોહિની એકાદશી પર અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, શુક્રાદિત્ય યોગ અને રાજભંગ યોગ બની રહ્યા છે. એકાદશીના દિવસે આ યોગ રચાવાથી આ સમય લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ શુભ યોગોમાં પૂજા કરવાથી તમામ સંકટ દૂર થશે અને ધન સંપદામાં વૃદ્ધિ થશે. મોહિની એકાદશી પર શુક્ર બદલશે ચાલ, આ રાશિઓને થશે ફાયદો જ ફાયદો. રાશિ અનુસાર ધારણ કરો રત્ન, બદલાઈ જશે ભાગ્ય, દૂર થશે બધા દુઃખ. દૂધ પીધા પછી શા માટે મુસાફરી ન કરવી? જાણો શું કહે છે જ્યોતિષ અને વિજ્ઞાન.
ચાણક્ય નીતિ, આવી સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષનું જીવન થઈ જાય છે ધન્ય, ઉઘડી જાય છે ભાગ્ય. આ પણ વાંચો, શનિદેવ નક્ષત્ર પરિવર્તન કરતા જ શનિદેવ થયા મહેરબાન. આ ચાર રાશિઓ બે હજાર ચોવીસના અંત સુધી કરશે મોજ. જોઈ લો શું તમે પણ છો આ લિસ્ટમાં સામેલ. મોહિની એકાદશી પર આ રાશિઓને થશે લાભ. mesh rashi. મેષ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ધન લાભના યોગ બની રહ્યા છે. તમારા માટે ધનના નવા સ્ત્રોત ખુલશે અને આવકમાં વધારો થશે. તમારું અટવાયેલું કામ પૂરું થશે. સાથે જ વેપારમાં પણ વિસ્તાર થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી ખુશ ખબર મળી શકે છે. વૃશ્ચિક રાશિ. સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે સમય શુભ રહેશે. સંતાન સુખની ઈચ્છા પૂરી થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે અને નોકરીમાં પણ કામને લઈને તમારા વખાણ થઈ શકે છે. વેતનમાં વધારો થઈ શકે છે. singh rashi. સિંહ રાશિના નોકરિયાત લોકોનું કરિયરમાં પ્રદર્શન સારું રહેશે. ઘર પરિવારમાં સુખશાંતિ અને સમૃદ્ધિ વધશે. સમાજમાં માનસન્માન મળશે અને તમારી આવકમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. પરણેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે.